નમસ્કાર, Webdunia Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ કેવું રહેશે
તેને લઈને સૌના મનમાં ઉત્સુકતા રહે છે
અને આ માટે લોકો વાર્ષિક રાશિફળ પર જરૂર તો આવો જાણીએ ધનુ
નજર કરે છે. રાશિના જાતકો માટે કેવું રહેશે બે હજાર છવ્વીસનું વાર્ષિક રાશિફળ.
રાશિ અનુસાર ગુરુ બે હજાર છવ્વીસમાં ધનુ રાશિના
કુંડલીના સાતમા ભાવમાં, પછી જૂનથી
આઠમા ભાવમાં અને અંતે આ વર્ષે નવમા ભાવમાં ગોચર કરશે. સાતમો ભાવ વૈવાહિક અને ભાગીદારીનું પ્રતિનિધિત્વ કરે છે. આઠમો ભાવ અચાનક લાભ અથવા નુકસાન અને છુપાયેલા રહસ્યોનું પ્રતિનિધિત્વ કરે છે અને અંતે નવમો ભાગ ધર્મનું પ્રતિનિધિત્વ કરે છે. શનિ વિશે વાત કરીએ તો તે આખા વર્ષ દરમિયાન
તમારી કુંડલીના ચોથા ભાવમાં રહેશે, જ્યારે રાહુ અને કેતુ અનુક્રમે ત્રીજા અને નવમા ભાવમાં રહેશે. તો ચાલો જાણીએ ધનુ રાશિ માટે કેવું રહેશે વાર્ષિક રાશિફળ.
વર્ષ બે હજાર છવ્વીસ મુજબ ધનુ રાશિની
નોકરી, વેપાર અને અભ્યાસ.
નોકરીના મુજબ
ચોથા ભાવમાં રહેલો શનિ કર્મભાવ પર દ્રષ્ટિ રાખશે, પર સખત મહેનત કરવી પડશે.
જેના કારણે કામ
વર્ષના મધ્યમાં ગુરુની સ્થિતિ સારી રહેશે, પરંતુ તે ત્યારબાદ તમારે સાવધાની રાખવાની જરૂર પડશે. ટૂંકમાં આ વર્ષે જો તમે સખત મહેનત કરશો તો જ તમારી સ્થિતિ સુરક્ષિત રહેશે. તેથી જો તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો આઠમા ભાવમાં રહેલો ગુરુ તમારી વૃદ્ધિ વધારી શકે છે અને નવમા ભાવમાં રહેલો ગુરુ તમને પ્રમોશન અપાવી શકે છે. જો કે ત્રીજા ભાવમાં રહેલો રાહુ તમારા બધા દુશ્મન અવરોધને દૂર કરશે.
વ્યવસાય.
ચોથા ભાવમાં રહેલો શનિ તમારા વ્યવસાયને ધીમો પાડી શકે છે. બેદરકારીથી નાણાકીય નુકસાન પણ થઈ શકે છે. દરેક નિર્ણય કાળજીપૂર્વક લો, કોઈ પણ આંધળો વિશ્વાસ ન કરો અને ધીરજથી કામ કરો. જો કે સાતમા ભાવમાં રહેલો ગુરુ તમને તમારા વ્યવસાયનું સંચાલન કરવામાં મદદ કરશે. આ વર્ષે વ્યવસાયમાં કોઈ જોખમ ન લેવું શ્રેષ્ઠ છે. જો કે સાવધાની રાખીને આગળ વધવાથી સારા પરિણામ મળશે. શનિ માટે ઉપાયો કરી લેવા જોઈએ.
અભ્યાસ.
શનિ તમને અભ્યાસથી વિચલિત કરી શકે છે. જો કે ગુરુ ગ્રહની દ્રષ્ટિ તમારી બુદ્ધિ, વિચાર અને કલ્પના શક્તિને મજબૂત બનાવશે અને તમને સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. એકાગ્રતાથી અભ્યાસ કરવાનો પ્રયાસ કરો, નહીં તો તમે તમારી પરીક્ષામાં નાપાસ થઈ શકો છો. ખંતથી અભ્યાસ કરનારાઓ માટે આ વર્ષ ખૂબ સારું રહેશે. ગુરુ માટે ઉપાય કરો.
વર્ષ બે હજાર છવ્વીસ મુજબ ધનુ રાશિનું
દાંપત્ય, પરિવાર અને લવ લાઈફ. પરિવારની પર નજર કરીએ તો ચોથા ભાવમાં શનિની ગોચરના કારણે પરિવારમાં મિલકત અથવા સ્થાવર મિલકત અંગે દલીલો થઈ શકે છે.
જોકે સાતમા અને આઠમા ભાવમાં ગુરુ પણ આ વિવાદોને ઉકેલવામાં મદદ કરશે.
તેથી તમારે શાંત અને વિચારશીલ રહેવાની, તમારી વાણીમાં સંયમ રાખવાની જરૂર છે.
વૈવાહિક જીવન. તમારા વૈવાહિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાનું નિરાકરણ
આવશે. લગ્ન જીવન પણ સારું રહેશે. રાહુ, કેતુ અને શનિના પ્રભાવને કારણે નાની સમસ્યાઓ કે ગેરસમજ ઊભી થઈ શકે છે, સમજદારીપૂર્વક કામ કરશો
પરંતુ જો તમે તો તે ઝડપથી ઉકેલાઈ જશે. જો તમે કુંવારા છો તો
લગ્ન થવાની શક્યતા રહેશે. લગ્ન સંબંધિત બાબતો માટે આ સમય સારો રહેશે. બાળકો. આ સમયે તમે બાળકોની અપેક્ષા રાખી શકતા નથી. જો તમારા બાળકો છે તો તમે તેમના કરિયર વિશે ચિંતિત રહેશો. લવ લાઈફ. વર્ષની શરૂઆતથી જૂન સુધી ગુરુ પ્રેમ સંબંધોને અનુકૂળ બનાવવાનું કામ કરશે.
પ્રેમને લગ્નમાં
રૂપાંતરિત કરવાનો પ્રયાસ કરનારાઓને સફળતા મળી શકે છે.
જો કે સમયાંતરે
કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે, જેને તમે વાતચીત દ્વારા ઉકેલી શકો છો.
બે હજાર છવ્વીસમાં ધનુ રાશિની
આર્થિક સ્થિતિ અને રોકાણ. આવક પર નજર કરીએ તો આ વર્ષે આવક અને સંપત્તિના ઘરો પર કોઈ નેગેટિવ અસર નહીં પડે.
બંને ઘર પર ગુરુ ગ્રહનો પ્રભાવ આવકમાં વધારો
કરશે. તમારી આવક સારી રહેશે અને તમે બચત પણ કરી શકશો.
રોકાણ. તમે ઘર કે ફ્લેટ ખરીદી શકો છો.
જો તમે વિદેશી હુંડિયામણમાં પૈસા રોકવા માંગતા હોય ગાળા માટે રોકાણ કરવા માંગતા હોય તો તમે એપ્રિલ પછી આયોજન કરી શકો છો.
અથવા લાંબા
તમને સારું વળતર મળી શકે છે. આયોજન.
અમે તમને સલાહ આપીએ છીએ કે જો તમે
તમારી બચત પર ધ્યાન આપો અને તમારી નોકરીની બહાર આવકના નવા સ્ત્રોતો વિકસાવવાનો પ્રયાસ કરશો તો તમારું ભવિષ્ય સારું રહેશે.
બે હજાર છવ્વીસ મુજબ ધનુ
રાશિના જાતકોનું આરોગ્ય.
સ્વાસ્થ્ય પર નજર કરીએ તો ચોથા ભાવમાં
શનિ હોવાથી આ વર્ષે શ્વાસ માટે સારું નથી. શનિ તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને નબળું પાડી શકે છે.
જોકે ગુરુ તમારા સ્વાસ્થ્યનું
રક્ષણ કરશે. સાવધાની. તમારે ખાવાની આદતોમાં બેદરકારી તમારા સ્વાસ્થ્યમાં ઝડપથી ઘટાડો લાવી શકે છે.
તમને સલાહ છે કે યોગ
યોગ્ય આહાર લો અને નિયમિતપણે યોગ, કસરત અને પ્રાણાયામનો અભ્યાસ કરો. ફક્ત સતર્ક રહીને જ તમે તમારા સ્વાસ્થ્યને જાળવી શકો છો.
વર્ષ બે હજાર છવ્વીસ મુજબ
ધનુ રાશિ માટે જ્યોતિષ ઉપાય.
આખા વર્ષ દરમિયાન
માછલીઓ, ચોખા અને અનાજ ખવડાવો. જરૂરિયાત ગરીબ લોકોને ખોરાક, પાણી, પગરખા અને ધાબળો દાન કરો.
હનુમાન ચાલીસા વાંચતા રહો.
રત્ન.
તમારી રાશિ
નો રત્ન પુખરાજ છે. તમે જ્યોતિષની સલાહ મુજબ પુખરાજ પહેરી શકો છો. ધાતુ. તમે તમારા ગળામાં સોનું પહેરી શકો છો. લકી અંક. ભલે તમારો લકી અંક ત્રણ હોય, પણ આ વર્ષે સાત અને નવ પણ તમારા માટે લકી રહેશે. લકી રંગ પીળો, જાંબલી અને સફેદ તમારા માટે લકી રહેશે. અમે તમને હળદરના રંગના કપડાં પહેરવાની ભલામણ કરીએ છીએ. લકી મંત્ર.
આ વર્ષ માટે ભાગ્યશાળી મંત્ર છે ઓમ શ્રી કૃષ્ણ.
કૃષ્ણાય વાસુદેવાય નમઃ. લકી દિવસ. ભલે તમારો લકી દિવસ ગુરુવાર હોય, પણ તમારે બે હજાર છવ્વીસમાં શનિવારના ઉપવાસ ચાલુ રાખવા જોઈએ. સાવધાની. તમારે તમારા પરિવાર પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ. તમારે સંયમ અને જવાબદારી સાથે કામ કરવું જોઈએ. તો મિત્રો, આ હતું વર્ષ બે હજાર છવ્વીસનું ધનુ રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો મિત્રો આપને અમારા વિડીયો ગમે હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને આ રાશિફળ વિશે તમારે કોઈ પણ પ્રશ્ન પૂછવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલો. અમે તમારા પ્રશ્નોના જવાબ જરૂર આપીશું. અને હા, બીજા આવા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.